ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ અંબાજી મેળામાં એક જ પ્રકારના એક સરખા સ્ટોલ બન્યા આકર્ષણનું કેન્દ્ર જાહેર હરાજીના એક સરખા સ્ટોલ દ્વારા મેળાનું વિશેષ બ્રાન્ડિંગ મહિલા અને બાળ વિકાસ વિભાગના સ્ટોલ દ્વારા સહી પોષણ દેશ રોશન સૂત્રની સાર્થકતા માટે પ્રસાર પ્રચાર ભાદરવી પૂનમના મહામેળામાં વેચાણકર્તાઓની સુખ અને સુવિધા માટે વહીવટી તંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ખાસ આયોજન કરાયું છે અંબાજી ખાતે ન પડે તેમજ અને અને સુખ સુવિધા રહે તે માટે તંત્ર દ્વારા આ વખતે મેળાના બ્રાન્ડિંગ પર વિશેષ ભાર મુકાયો છે જેને પગલે મેળામાં જાહેર હરાજીના પ્લોટની એક સરખી ડિઝાઇન તેમજ ખાસ કલર કોડ સાથે સુંદર આયોજન કરાયું છે આ એક જ પ્રકારના એક સરખા સ્ટોલ મેળામાં દરેક યાત્રાળુ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે દાંતા અંબાજી રોડ અને હડાદ અંબાજી રોડ પર જાહેર હરાજીના એક સરખા સ્ટોલનું વેચાણ કરાયું છે જેમાં બસોને ચોસઠ સ્ટોલનું વેચાણ કરાયું છે આ પ્લોટમાં લાલ કલરના સ્ટોલ વિવિધ વિભાગોના સ્ટોલ રાખવામાં આવેલ છે જેમાં વિવિધ ચીજવસ્તુ અને માતાજીના શણગાર કંકુ ચુંદડી સંખ્યામંડળની બહેનો દ્વારા બનાવેલ હાથવડાટ અને હસ્તકલાની આઇટમોના સ્ટોલ આકર્ષણ જમાવી રહ્યા છે સાથે સાથે અંબાજી મેળાનું એક વિશેષ બ્રાન્ડિંગ કરી રહ્યા છે આવા જ એક સ્ટોલની મુલાકાત લેતા સ્ટોલના સંચાલિકા અને દાતાના મુખ્ય સેવિકા જયશ્રીબેન સુથારે જણાવ્યું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ જિલ્લા પંચાયત બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ વિભાગ દ્વારા ભાદરવી પૂનમના મેળામાં પોષણ સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે આ સ્ટોલમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે દરેક માય ભક્તોને પોષણમાં પોષણ મૂલ્યો અને ખોરાક અંગે જાગૃતિ આવે એ માટે વિવિધ વાનગીઓના નિદર્શન દ્વારા પ્રસાર પ્રચાર માટે કરવામાં આવી રહ્યું છે આ સાથે સહી પોષણ દેશ રોશનના સાર્થક માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જયશ્રીબેન એ મુખ્ય સેવિકા દાંતા મહિલા અને બાળ વિકાસ વિભાગ બનાસકાંઠા જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ પરિવાર દ્વારા અહીંયા બાજાબી પૂનમના મહામેળામાં એક પોષણ સ્ટોલ નું આયોજન કરવામાં આવ્યું છે દાંતા તાલુકા પંચાયત અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સમિતિ દ્વારા ફાળવવામાં આવેલ આ સ્ટોલમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ છે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળામાં સુંદર સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે એક સરખા રંગના એક સરખા સ્ટોલનું સરસ રીતે આયોજન કરેલું છે તેમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે અત્રે આવનારા તમામ યાત્રિકો સુધી પોષણ માસ પૌષ્ટિક મૂલ્યો અને ખોરાક અંગે જાગૃતિ આવે તેનો પ્રચાર પ્રસાર આઈસીડીએસ પરિવાર આગળવાડી કાર્યકર બહેનો દ્વારા જુદી જુદી વાનગીઓ નિદર્શન કરીને કરવામાં આવી રહ્યો છે સરકાર સ્ત્રી તરફથી ફાળવવામાં આવેલ આઈ સી મટીરિયલ અને પોષણ માસના પાંચ સૂત્રો દરેક લાભાર્થી સુધી અને ઘરઘર સુધી સહી પોષણ દેશ રોશનનો સંદેશો પહોંચે તેવો પ્રયત્ન અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી રહ્યો છે મા જગતજનની અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ભાદરવી પૂનમના આ પવિત્ર પર્વનો પહેલો દિવસ ઉજવાઈ રહ્યો છે દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ તમામ પક્ષપાળા સંઘોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે સાંજે પાંચ વાગ્યા સુધીમાં અંદાજીત એક લાખ સિત્તેર હજાર જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે સાથોસાથ અંદાજીત એક લાખ નેવું હજારથી એક લાખ પંચાણું હજાર જેટલા માઈ ભક્તોએ જગત જનનીમાં અંબાના આશીર્વાદ લીધા છે સાતો સાત વહીવટીતંત્ર દ્વારા જે મેડિકલ ટીમોની વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં પણ પાંચ હજાર જેટલા ભક્તો નિઃશુલ્ક જે ભોજન વ્યવસ્થાના કેન્દ્રો રાજસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે એમાં પણ અઢાર હજારથી પચીસ હજાર જેટલા માય ભક્તોએ ભોજનનો પણ લાભ લીધેલો છે ખૂબ ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે આ પવિત્ર જે તહેવાર છે આ પવિત્ર જે મેળો છે એની ઉજવણીમાં આંબાના અંબાના આંગણે થઈ રહી છે